જી સાહેબ.
વડોદરા જિલ્લાના વડોદરાથી ડભોઈ તાલુકાને જોડતો રસ્તો જે ચાર માર્ગીય છે, એ થુવાવી આગળ બહુ જ પાણી આવવાના લીધે, દેવ નદીમાં ખૂબ જ અતિથી અતિ ભારે પાણી આવવાના લીધે આ રસ્તો ડેમેજ થયેલો છે. પાણીનું એટલું બધું પ્રેશર હતું કે સિંગલ સાઈડનો રોડ જે ડિવાઈડર તૂટી ગયું અને પછી એ રોડનું અંદર પાણી જવાથી રોડ ડેમેજ થયેલો છે. પણ ફોર લેન હોવાથી સિંગલ સાઈડ ટ્રાફિક ચાલુ છે. ટ્રાફિકને કોઈ જ પ્રોબ્લેમ થાય એવો નથી. લગભગ 1થી 1.5 દિવસમાં કામગીરી પૂરી કરી દેવામાં આવશે. અત્યારે હાલમાં કામગીરી ચાલુ છે. જો વરસાદ રોકાઈ જાય તો વહેલામાં વહેલું કામગીરી થઈ શકે એમ છે, તો અમે પતાવી દઈશું કામગીરી, રોડ ચાલુ કરાવડાવી દઈશું.
આ કેટલા મીટરનો રોડ ડેમેજ થયેલો છે?
લગભગ આશરે 200 મીટર જેટલો રોડ ડેમેજ થયેલો છે.
ટ્રાફિકની સમસ્યામાં કોઈ?
ના, ટ્રાફિક અત્યારે હાલમાં સિંગલ લેન પર ચાલુ છે. એમાં ટ્રાફિકમાં અવરોધ આવે એવો કોઈ પ્રોબ્લેમ નથી.